નમસ્કાર મિત્રો, અમારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. લોકપ્રિય ટીવી શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં દયાબેન એટલે કે અભિનેત્રી દિશા વાકણીના પાછા ફરવાની ફેન્સ વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા. આ દરમિયાન સોશિયલ મીડિયા પર એક વીડિયો સામે આવ્યો છે, જેમાં દયાબેન શોમાં પાછી ફરતી જોવા મળી રહી છે. આ વીડિયો જોયા પછી ફેન્સ ખૂબ ઉત્સાહ થઈ ગયા છે. તો ચાલો જાણીએ કે આ વિડીયોનું સત્ય શું છે. તારક મહેતાના ઉલ્ટા ચશ્માના નવા પ્રોમોએ સોશિયલ મીડિયા પર ધૂમ મચાવી દીધી છે. હકીકતમાં દયાબેનના પાછા ફરવાનો આ વીડિયો તારક મહેતા શોના એક ફેન પેજ દ્વારા ઇન્સ્ટાગ્રામ પર શેર કરવામાં આવ્યો છે. વિડીયોમાં મહિલા નવી દયાબેન તરીકે પ્રવેશતી જોવા મળી હતી. તે કારમાં બેઠી હતી. ત્યારબાદ તે ગોકુલધામમાં કારમાંથી નીચે ઉતરીને જોવા મળી હતી. વિડીયોના અંતે અસિત મોદી પણ જોવા મળી રહ્યા છે. કહે છે કે અમે વચન આપીએ છીએ કે દયા ભાભી ટૂંક સમયમાં શોમાં દેખાશે. વિડીયોના કેપ્શનમાં લખેલું છે કે દયા પાછી આવી ગઈ છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે સોશિયલ મીડિયા પર વાયરલ થયા બાદ યુઝરે આ વીડિયો પર વિવિધ ટિપ્પણીઓ કરવાનું શરૂ કર્યું છે. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આ વીડિયો વાસ્તવ વાસ્તવિક નથી, પરંતુ એઆઈની મદદથી બનાવવામાં આવ્યો છે. તે સમયે નિર્માતાઓએ દયાબેનની વાપસી પર હજુ સુધી કોઈ પ્રતિક્રિયા આપી નથી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.